જય માતાજી મિત્રો, કેમ છો? મજામાં મજામાં જઈશો ને? આજ નવો એક વિડીયો લઈને આવી ગયા છે ઇન્ટરેસ્ટિંગ. જોઈ લો, આ પાછળની આપણે વનરાઈ કેવી છે, નારિયેળી બારિયેળી કઈ ઘટે નહીં એવી સુવિધા છે અહીંયા. અને અહીંયા આપણે આવી ગયા છે એક હારે ચાર ટ્રેક્ટર ભરવા માટે. તો જોઈ લો, હેરડી તો હવે થોડીક એવી છે, પણ ટ્રેક્ટરો ચારે ચાર ભરવા માટે આવી ગયા છે. તો બધા બેહી પણ ગયા છે. તો વિડીયો સારો લાગે તો જરાક લાઈક કોમેન્ટ કરતા રહેજો. અને ફોન આવી ગયો છે એટલે આપણે ફરીથી મળીએ પાછા. તો ફાઇનલી મિત્રો, હવે પેલું ટ્રેક્ટર ભરવાનું થઈ ગયું છે મુહૂર્ત. અને એક અહીંયા પડ્યું, બે આ બાજુ પડ્યા છે. એટલે આ બધા હવે ભરાઈ જાય ને તો આપણે શું છે, સારું રહીએ જરાક. એટલે આમાં માલધારી બધા નીણ વગરના મરાઈ જાય, બીજું તો માઈ ગયું, જોઈ લ્યો. એટલે આમાં હેરડી કપાય છે. એ આપણે બે ટ્રેક્ટર અહીંયા પડ્યા, એક અહીં ભરવાનું થઈ ગયું ચાલુ, અને એક અહીંયા આપણું પડ્યો છે ઝોંગો. એટલે લાઈક કોમેન્ટ અને સબસ્ક્રાઈબ જરૂરથી કરતા રહેજો. એટલે વિડીયો કેવાક લાગે છે. તો મળીએ આગળ. આપણે એક ટ્રેક્ટર ભરાઈને વયું ગયું છે અને આ બીજું ટ્રેક્ટર ભરાય છે. અને હેરડી હવે થોડીક એવી છે કાપવાની બાકી. અને એક ટ્રેક્ટર અહીંયા પડ્યું છે અને એક ટ્રેક્ટર આપણું અહીંયા છે. તો જોઈ લ્યો, હેરડી જાજી છે કાપેલી હજી. આ રીતે કટિંગ ચાલુ જ છે અત્યારે. ટ્રેક્ટર ભરવાનું ચાલુ છે. એક અહીંયા ભરાય છે, એક અહીંયા પડ્યું, એક અહીંયા પડ્યું છે. અને સામે જો મસ્ત એવું સુંદર નારિયેળીનો બગીચો છે. અને આપણે કાનાભાઈ લે છે ટ્રેક્ટર આગળ. તો મળીએ આગળ. તો હવે આપણે એક બે ટ્રેક્ટર ભરાઈને વયા ગયા છે અને આ ત્રીજું ભરાય છે. અને હવે આપણે જવાનું છે બપોરા કરવા માટે ઘેરે. તો મળીએ હવે બપોર પછી. અને આપણું ટ્રેક્ટર પડ્યું છે, હવે બપોર પછી ભરવાનું છે. હાલો તો મળીએ.